સુરત શહેરના રાંદેર વિસ્તારમાંથી સાળો બનેવી ફહદ અને સાહિલ સાથે ડ્રગ્સ વેચનાર સોહાન ખાનને ક્રાઈમ બ્રાન્ચે રૂપિયા આઠ લાખથી વધુના એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યો. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાએથી કુલ એંસી પોઈન્ટ એકસો ચાલીસ ગ્રામ કિંમત રૂપિયા આઠ લાખ એક હજાર ચારસોના ગેરકાયદેસર એમડી ડ્રગ્સના જથ્થા સહિત કુલ દસ લાખથી વધુના મુદ્દામાલ સાથે ત્રણ રીઢા આરોપીઓને પકડી પાડી એક જ દિવસમાં એનડીપીએસ એક્ટ હેઠળ બે કેસ કરીને ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કરતી સુરત શહેરની crime branch પોલીસ. સુરત શહેરના crime બ્રાન્ચના અધિકારીઓ તારીખ પચીસ એક બે હજાર પચીસના રોજ રાતના સાડા અગિયાર વાગ્યે સુરતના રાંદેર રોડ અમર ચિલ્ડ્રન હોસ્પિટલ સામે જાહેરમાં સર્વિસ રોડ ઉપરથી બર્ગમેન મોપેડ ઉપર એમડી ડ્રગ્સનો જથ્થો લઈ આવનાર આરોપી એક ફહદ સઈદ શેખ, રહેવાસી હયાત રેસિડેન્સી, તીનબત્તી, રાંદેર, સુરત અને સાથે અન્ના રેસિડેન્સી, તીનબત્તી, રાંદેર, સુરત. બે સાહિલ અલ્તાફ સૈયદ, તીનબત્તી, રાંદેર, હયાત રેસિડેન્સી, સુરત અને અહેમદ રેસિડેન્સી, બંબા ગેટ પાસે, મોરાભાગળ રહેવાસીને પકડીને તેમની પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો ત્રેપન પોઈન્ટ આઠસો વીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ આડત્રીસ હજાર બસોનો એમડી ડ્રગ્સનો જથ્થો જે વેચવા માટે નીકળેલ હતા તેને પોલીસે પકડી પાડેલ છે. આ સાથે crime બ્રાન્ચે એમડી ડ્રગ્સનો જથ્થો ક્યાંથી મંગાવેલ તો તેમણે કહેલ કે એમડી ડ્રગ્સનો જથ્થો સોહાન હજીફુલ્લા ખાન, શાહભાગર જીમખાના રોડ, રાંદેર, સુરત વાળા પાસેથી વેચાણ માટે લીધેલો હતો. જેથી crime બ્રાન્ચ પોલીસે વહેલી સવારે સોહાન ખાનના ઘરે રેડ પાડીને તેમની પાસેથી એમડી ડ્રગ્સ કુલ વજન છવ્વીસ પોઈન્ટ ત્રણસો વીસ ગ્રામ, કિંમત રૂપિયા બે લાખ ત્રેસઠ હજાર બસો રૂપિયાનો માલ કબજે કર્યો. આમ crime બ્રાન્ચ પોલીસે એક જ દિવસમાં બે એનડીપીએસ એક્ટના ગુના એમડીના દાખલ કરેલ છે. Bureau report, Daily India T V, Surat.
Surat crime branch દ્વારા સુરત crime બ્રાન્ચના police inspector S N Parmar, P S I Mahida અને પીએસઆઈ કેચ પુવારની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે સુરત રાંદેર રોડ ઉપર રહેતા ફહાદ શેખ અને સાહિલ સૈયદ બંનેનાઓ એમડી ડ્રગ્સ વેચે છે અને એ મુદ્દામાલ સાથે નીકળવાના છે. આ બાતમી આધારે પો- police inspector S N Parmar તથા એમની ટીમ દ્વારા સુરત રા- રાંદેર રોડ ઉપર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આ બંનેને એક અ, બાઇક ઉપરથી, બર્ગમેન બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને બા આ બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને એમની અ, અંગ ઝડતી કરતાં એમાંથી ત્રેપન ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કિંમત પાંચ લાખ આડત્રીસ એટલે હજાર જેટલી થાય છે. આ લોકોની પૂછપરછ દરમિયાન એક બીજું નામ સામેથી આવ્યું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો હતો, તો એણે સોહન હજીઉલ્લા ખાન, રાંદેરનો રહેવાસી છે, એનું નામ આપ્યું હતું. crime બ્રાન્ચની બીજી ટીમ દ્વારા એના ઘરે વહેલી સવારે ફરીથી રેડ કરતા એની પાસેથી પણ એના ઘરેથી અ, આપણને બીજું સત્યાવીસ ત્રેવીસ ગ્રામ જેટલો મુદ્દામાલ બીજો પણ મળી આવ્યો એમડી ડ્રગ્સનો અને પ્રતિબંધિત જે જે- જે પ્રતિબંધિત ન કહી શકાય પણ મેગ્નેશિયમ સલ્ફેટ જેવું એક અ, કે એક અ, એસેટિક ઓલો વસ્તુ ત્યાં એમના ઘરેથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે, જે ચૌદસો ગ્રામ જેટલો છે અને એ આની સાથે મિક્સ કરતો હતો એવું એમનું પ્રાથમિક દ્રષ્ટિએ કહેવું છે. અને બંને જગ્યાએ અલગ અલગ રાંદેર પોલીસ સ્ટેશનમાં અને crime બ્રાન્ચમાં ગુનો દાખલ કરી આ લોકોની ધરપકડ કરી અને તપાસ ચાલુ છે. સોહન અને ફહાદ અને સાહિલ બંને બે હજાર બાવીસમાં તેત્રીસ ગ્રામ કોકેન સાથે સુરતમાં પકડાઈ ચૂક્યા છે. આ બંનેને જે આ કોકેન છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો નામના એક માણસ પાસેથી લાવ્યા હતા અને આગળ ઇસ્માઇલ ગુજ્જર જે એના બનેવી થાય છે એ જે પણ આ કેસમાં ધરપકડ થઈ હતી એ ઇસ્માઇલ ગુજ્જરને આપતો હતો. એની બેન હિના, જે સાહિલની બહેન હિના છે, એને પણ એસઓજી દ્વારા પાંચસો ચારસો પાંચસો ગ્રામ એમડી સાથે સુરત શહેરમાંથી ધરપકડ કરવામાં આવી હતી. ઇસ્માઇલ ગુજ્જરને ઇબ્રાહિમ ઓડયો જે આનો બનાવી થાય છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો જે એટીએસ દ્વારા બે હજાર બાવીસમાં જ એક વડોદરાથી એક ફેક્ટરી પકડવાઈને બસો અઢાર કિલો જેટલું એમડી પકડવામાં આવ્યું હતું, એનો મુદ્દામાલનો રિસીવર ઇબ્રાહિમ ઓડયો હતો અને ત્યાંથી પણ માલ ઇસ્માઇલ ગુજ્જર લેતો હતો. આ ઉપરાંત સાહિલ એના સગ્ગા કાકાના મર્ડરમાં પણ બે હજાર ઓગણીસમાં ધરપકડ થઈ ચૂકી છે. એની કોકેનના કેસમાં થઈ છે, વેપન સાથેની એમની ધરપકડ થઈ છે. આ લોકોની એરેસ્ટ કરી અને આગળની એ લોકોની પૂછપરછ ચાલુ છે અને એમના ત્રણ દિવસના ફહાદ અને સાહિલના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.